So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસકા. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12 અને હું જસ્ટ ઉઠ્યો છું, મતલબ રેડી થઈ ગયો છું ઉઠીને, અને હવે શોપ બાજુ આપણે પ્રયાણ કરીશું. ગઈકાલનો વ્લોગ નાનો હતો, બટ હતો કેમ કે હું ક્યાંય ગયો નહોતો, ઘરેથી આવતો જ હતો અને આવ્યા પછી એક કામ માટે જવાનો હતો. એ કામ મારે જરાક કાલે કેન્સલ થયું હતું. હવે આજે છે કે નહીં એ મને પોતાને જાતને નથી ખબર. And our beast BB, okay, नहला धोला के उसको अच्छे तरीके से रखा है. इसको आजकल में सर्विस में देना है भाई, બરાબર છે. સો ચલો જઈશું આપણે શોરૂમે, બરાબર છે. ઓહો, જોઈએ છીએ આજનો દિવસ કઈ રીતે જાય છે, બરાબર. મને નથી ખબર કઈ રીતે જશે, તમને નથી ખબર કઈ રીતે જશે, પણ જાશે તો કરો ને ભાઈ. દિવસ છે, પૂરો તો કરવાનો કે નહીં? કોઈ પણને કંઈક નવું કરવું છે, પ્લાનિંગ ચાલે છે, જોઈએ છીએ ક્યારે કરીએ, શું કરીએ, બરાબર. Let's go. અત્યારે તો ભાઈ હું આવ્યો તો શોપનો થોડો ઘણો સ્ટોક લખાવવા માટે અને હવે ઓટો બુક કરી છે ભાઈએ. ઓટો આવે એટલે થાય એવું કામ છે. બહાર અહીં આવતી જ નહીં. આવી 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 આવી, ઓટો આવવી જોઈએ. નીચે આવી જાય એમ છે. ઓકે, અહીંયા આવી ગઈ છે. ચલો let's go, આપણે ફટાફટ નીચે જઈશું, પાછું શોપ પર જવાનું જ છે. આ વ્યક્તિ એક રિંગટોન રાખી છે અને રિંગટોન એવી છે પેલી ભોલા ભાલા થા, સીધા સાદા થા. એક ટકોય કેટલો ફરે ના તું. ઓય સાંભળ, વાત સાંભળ.
હું તો હારો જ છું, બોલો જ છું.
હે, હું છું તું આ બાદ જોઈને કે તો એક વખત તને આવો વેમ કોણે આલ્યો?
બોલ્યું હારો જ છું. હું તો સારો જ છું. સારો જ છું હું તો. હું ખુદ, ના, હું ખુદ.
પણ તું એક ટકોય બીપીને સીધો છું.
હું તો સીધો જ છું.
હે, આવો વેમ છે તને?
સીધો જ છું. વેમ તો નહીં, પણ ખુદના વેમ છે એકલા.
કયા એંગલથી સીધો? પાછો ભોળો ભાલો તો સીધો સાદો, અને તું કઈ વાતથી અંજાન હતો? તારી દરેક વાતથી અંજાન અમે આવીએ છીએ. તું કઈ એવી વાત છે કે જેનાથી
મને ઈચ્છા થઈ ગઈ કે આજે રાખવાની રિંગટોન, એટલે હું બધા પેલું
પણ જેવા હોય એવું રાખો ને તો ચાલે.
હું એવો જ છું એટલે રાખ્યું છે ભાઈ, બરોબર.
હોભર્યું છે?
હું એવો જ છું.
તને એવું કીધું કોણે?
હું એવો જ છું, કોઈએ કીધું નહીં મને.
તું ખાલી 5 જણા એવા લઈ આય, 3 જણા એવા લઈ આય.
મારે કામ છે યાર બધું.
ના ના, લઈ આય,
હું એવો જ છું, એવો જ છું, હું એવો જ છું.
લઈ આય ને લઈ આય. જો આ બધી વસ્તુ એક તું શું, પછી એક આ છે.
હું તો સીધો જ છું.
તું રહેવા દે, તું રહેવા દે, તું રહેવા દે.
આ તો લે નહીં મારા.
નહીં, આ જરાય સીધો માણસ નથી. સૌથી આ કોક આમ રોડ ઉપર રખડતું માણસ કે ના સીધો, તો એ નહીં માનવાનો સીધો.
આટલા દિવસ તો હું કહેતો હતો ગાઈઝીસ, આજે બહારથી આવેલા મિત્રએ કીધું કે જેના જોડે રોજ બેસતો હતો તું, વિચાર, હજુ તો તારા રાજ આ પબ્લિક આગળ આવતા નથી.
સીધો જ છું એના કે.
એટલે
અલા બિપિન, આપણે સીધા નથી. બસ બસ.
એટલે રિંગ નાખીને
તમે બે ને દુનિયાના બધા હરામઝાદા છે ને એક બાજુ,
એ બધા મર્યા હતા ને પૈયા જન્મ્યા હતા.
એ બધાને ભેગા કરીને ઓગાળીને જે બે વ્યક્તિઓ બન્યા, એક રસ બન્યો. એ રસમાંથી બે ભાગ પડ્યા, એક આ, એક પેલો. મોટામાં મોટા હરામઝાદા બે, અને પાછા બે બે ઇક્વલ લેવલ હશે. કોક કોક આદત ઓની ખરાબ છે તો પેલાની એવી બીજી હોમે કોક બીજી ખતરનાક ખરાબ છે જ.
શરમ નહીં, શરમ નહીં.
શરમ રૂપિયાની 50 એક પૈસાની શરમ નહીં અમને લાગે કોઈ કે આ તને બીમાર હોય એવું? હે,
અલા પાણી ભરી ગયું પેટમાં.
આ બીમાર
આ જો ને,
પાણી ભરી ગયું.
તારા પેટમાં પાણી હે?
અરે એ પાણી કઢાવતા જવાનું,
પાણી બધાના અંદર હોય યાર.
રાધનપુર જવાનું. આ ડોક્ટર નહીં કમાવતા અમદાવાદના, લોકલ હે સાલા બધા.
પાણી કઢાવ. રાધનપુર વાળો ડોક્ટર હાથ પકડ્યો મેં ગીરા.
રાધનપુરના ડોક્ટર, રાધનપુરના ડોક્ટર.
તારા રાધનપુરના ડોક્ટર.
આવો આવો કભી રાધનપુર પે.
પાણી કઢાવે.
એ ડોક્ટર
પણ તું સીધો સાદો, મને છે ને હજુ છે ને એ વાતથી વેમ છે કે હાલા કે આ ઉગી તમે એવું કોક પેલું મેં નિઠલ્લા મેં શરાબી ને એવો બધો ગીતો મેલો તમે
એ બધું ના કઈ. હું તો શરાબી.
સીધો. અરે શરાબી નથી પણ એક વાત છે એમ, આવારા એવો બધો તમારે ગીતો મૂકવાનો.
હા,
આમાં વિચાર થાય.
આવો ગીત તમને સૂટ જ નહીં કરતો. હે, એક ટકોય નહીં થતું બિપિન તમને. તું રિંગટોન બદલી નાખી યાર. એક તો હારા બે છે ને, પેલો શ્રાવણ આવે ને એટલે ભોળેનાથની રિંગટોન લગાવે, પછી ગણપતિ દાદાનું કોક આવે ને એટલે એ લઈ આવે.
ના, હું તો નહીં, મારે તો આજે હતી યાર.
આ તો રુદ્રાક્ષ પહેરે પાછું, આ રુદ્રાક્ષ પહેરે.
એ બધું એ કરે રુદ્રાક્ષ પહેરવાની.
એ બધો કલર છે, સીન સપાટો છે એ બધો.
કલર નથી, કાંઈ કલર નથી. આજે ભક્ત જ છીએ, દ્વારકાધીશના ભગત છીએ આપણે.
એટલે મહિનો જ કરવાની ભક્તિ કહી દે, મહિનો જ ભક્તિ કરવાની.
હે,
એટલે મહિનો શ્રાવણ મહિનો એટલે મહિનો તો ભગવાનની ભક્તિ કરવી જ પડે ને યાર.
ભગત જ છું ભાઈ. હવાર ઉઠતા પેલા દ્વારકાધીશ.
વિડીયો
ભગવાને કહેતો હોય કે મારે આવો ભગત તો નથી જ જોઈતો કે જે મને બદનામ કરી જાય.
વિડીયો વિડીયોમાં કાંઈ રાજ ખોલવા નથી, ખાલી ખોટું પબ્લિક મારવા લેશે તને.
એમ તો કોઈ તાકાત નહીં મારો લાયકી છે.
કી હું કે મારો સપોર્ટ ના લે તું, આ બધાના આગળ મારો સપોર્ટ ના લે તું.
સપોર્ટ તો મારા થોડે મગર વાગે કોઈ
મારે ખરો તારો વાંક એક એક કણમાં તારો વાંક છે. જેમ ભગવાન કણ કણમાં વસેલા છે ને, એમ તું એક એક કણે ખોટો છું, એક એક કણમાં તારો વાંક છે.
ખોટો. અલા બિપિન, ખોટો ક્યારે સમજાય તો
સમજાવું નહીં, હકીકત છે લવલી.
તું નહીં મને આવી જાય. હા, ખોટો સમજાય એમ કે સમજાય તો
અલા પણ તું ભાગું કરવા કરું છું, દૂર દૂર
હે, કહી દે, પ્રૂફ કરી દે, એવું કહી દે.
પ્રૂફ કરીને આવું છું હવે.
હા, તમે
દૂર દૂર કેમ જાઉં છું મારથી?
આ તો હવે આવી જાય, એમાં મજા નથી આવતી. દાડો હારવો પડતો હતો
હે હું હે
ના મારે શું કે બીબી કહી દઈશ ને.
બસ કરી જાવ ને તમે બે.
ફોન આવી.
લવલી ફરી દાલબાટી. હે હવે પેટમાં શું ભરે પાણીની જગ્યાએ કે તો ના પછી બરાબર દાલબાટી દાલબાટી કરી મૂકી છે. પણ
દાળ બાટી, દાળ બાટી તો
હે બિપિન?
અલે.
બહુ મજા હે.
વાત ખોટી છે મારી?
ઓને હારું દીધું, હું પેલી બટાકા વાળી ના કાઢી કીધા હા.
કદાચ હું મરી જાઉં ને તો આમાં એમાં શું હે?
નકા અરે બોલ ઊભો ના થાય ગેરંટી.
હે?
તો આપણે કહેતા ને કે એને ચા ખાલી નહીં હજી એને ખાધી જ ના પૂછ લે. એમ ના કહેતો ખાધી તો.
ના ખાધી.
હા, એમ.
નહીં ખાધું, મોઢે જ કરું કઈ નહીં.
બોલતો જ ના, ખોટી વાત કરતો જ ના.
એના કારણે હું
ખાધી જ નહીં, મોઢે વાત શંકન સંગ છે જ નહીં એમાં को.
બરાબર છે, હા, તને કહી દીધું. હા.
बाकी आओ कभी राधनपुर दाल बाटी खिलाता हूँ तुमको पाजी याद की। हमारे उधर पाजी है एक राजस्थान का, मतलब ऐसा बनाता है ना।
कैसा बना है?
ખાલી બે જ વસ્તુ મળે ત્યાં, બીજું કઈ જ ના મળે.
હિન્દી કેમ પણ હમણાં હિન્દી કહેતો તને જાણ.
કે નહીં?
હિન્દી બોલતો તો હમણાં તો. બોલ.
अरे उधर ही दो ही चीज मिलती है बस।
हाँ, कौन सी?
हाँ, क्या क्या मिलता है?
एक दाल बाटी मिलता है।
हाँ।
अरे यार नहीं, घोटाला नहीं चढ़ गया, नाम भूल गए उसका।
ગોટાળા ચડી ગયો. હા, તો બોલ બોલ.
યાદ કર, જલ્દી યાદ કર જલ્દી.
दाल मखनी।
દાલ મખની, હા.
हाँ।
દાલ મખની તો પેલો કીધું કે તો એક નંબર આવે ભાઈ.
આના તોલે વડોદરાના તોલે ના આવે કઈ.
એ આ તો કીધું તારા ઉપર બોલે
તને આપણે મેચ રમવા લઈ ગયો ને તને ખબર હોય ત્યાં.
એ તમે
મને મેચ રમવા ક્યાં લઈ જાવ?
આપણે જવાની નથી વાત થઈ રાજસ્થાન અત્યારે રાજસ્થાન વાત હોય ને આપણે ટુર્નામેન્ટ રમવાની ત્યાં.
અરે
એ ના બોને તારે ગમે તેમ કરીને રાધનપુર જ જવું છે, સમજો તો બિપિન.
ના ના, કઈ માને તું કાંઈ યાર.
હા, ખાઈ લે હેડ ચૂપચાપ.
અરે રાધનપુર તો જવું જ છે કોણ.
આવ્યો ને ત્યાં ન જોઈ રહ્યો છું. હા, પેલા બે કશું કરે છે ખરા ઘરમાં કરે છે, હું એ મારે જોવું પડવાનું છે એકચ્યુઅલીમાં અત્યારે.
એકચ્યુઅલી લવલી
આ શું છે લવલી?
નહીં નહીં,
હા, નહીં કેવું.
હા,
આ પાપડ છે, પાપડ.
પાપડ વાળી પાપડ
આ છે હું એમ કહેતો તું મને પેલા
એ પછી ખબર પડે.
એમને શું કરવા કરું છું પેલા એ કે.
હે, એ તને ના ખબર પડે, થોડી વાર ખબર પડે. તારે હાલ થોડું બધું કહેવાનું યાર.
કે તો ખરા, પણ લીલા પાન ને તું બાળે છે, ગરમ કરું છું.
પાપડ જેવું
જો પાપડ કેવડું મોટું છે, હમણાં નાનું થઈ ગયું હતું.
હા હા, કોઈ ડીશ વીશ બનાવું છું કે હું લવલી આવી? હે,
ઓલા નહીં, સાઉથમાં નહીં આવતા આના પર.
સ્પેશિયલ ડીશ,
એના આના પર મૂકીને ખાવાનું હે કશું?
સ્પેશિયલ ડીશ કે સ્પેશિયલ ડીશ.
યસ,
હું છે તો કે મન તો કે
સ્પેશિયલ ડીશ છે.
સ્પેશિયલ ડીશ, સ્પેશિયલ ડીશ ના કરે છે હું એમ કે સીધી સીધી.
બિપિન કહી દે, નહીં કેવું?
હા, આ કડિયાના પાના છે. હવે લવલીને એકચ્યુઅલી પેટ બાંધશે લવલી.
એ તો ખબર છે મને. અચ્છા, રાધનપુર જવા માટેના નુસ્ખાઓ છે આ બધા, ટસકા કરવામાં આવેલા છે.
એ પણ હું ના જવા દઉં ને સમજ્યો તો, એટલા માટે હું આજે સ્પેશિયલ ઘેર આવ્યો.
અચ્છા લવલી, હવે સમજ્યો કે આ બધું હું છે. આ બધું મને તું બતાય, ये सब दिखा के साबित क्या करना चाहता है तू?
બહુ દર્દ થાય છે મને.
है भाई, ये सब दिखा के तू साबित क्या करना चाहता है?
મારી વેદના.
મારી વેદના નહીં એમાં તો મારો ભાઈ સમજી હે એટલે આવ્યો ભાઈ.
તારી વેદના ને.
બધા ગરમ ને ફૂલ થઈ જાય ને, કમ્પ્લીટ ગરમ ને, જો લે બધે.
હા, બરોબર છે આટલા.
આ
ઘડીક વાર તો બહુ ગરમ લાગે એકચ્યુઅલી.
લેણ કશું ના થાય.
મૂકી જ દે, મૂકી જ દે, હાલામ થાય તો ખરી. પણ એક એ લવલી, એ લવલી, હું શું કહું, જો મારી વાત સાંભળ લવલી, મારી વાત સાંભળ તું.
લેણ મૂકી દો.
હા.
હું તને શું કહું, તને
આટલો.
તારે એકચ્યુઅલી એમ નહીં લવલી, એકચ્યુઅલી આ બધું શું છે?
બીમાર પડ્યો હું ભાઈ, તકલીફ મારે બહુ હમાતા નહીં અત્યારે.
એટલે એ આ નાટક તો જો આના.
નાટક નથી.
આ નાટક તો જો પણ એ
પોરો માર દે ને હાલશે.
નાટક તો તું જો બિપિન.
નહીં, ગાય જીતનું શું કેવું થાય?
અલા ગાય જીસને તો ખબર જ છે કે આ તો એક નંબરનો નોટંકી છે એ હોબળ.
માર દે.
આમ કે ને?
હે ઓ ગાઈઝીસ, ઓ ગાઈઝીસ, ઓ ગાઈઝીસ.
એમ માર દે. આ કોક માર દે. બીમાર છું ભાઈ, બહુ તકલીફ.
અરે આમ ના હોય લવલીભાઈ.
આ તો આમ કરતા લે, તને જેમ લાગે એમ જલ્દી કર, જલ્દી કર ફટાફટ.
હમણાં હું મસ્ત કેવા જતો પણ નથી કેવો.
બીમાર બહુ ખરાબ છે જિંદગી અત્યારે.
એમ નહીં લવલી, એક વાત કે તું મને, તારે શું કેવું છે? પેટમાં પાણી આવી ગયું છે એવું કેવું, એવું કઈ કેવું છે? હે, એક કોમ કરી, એ જો ગરમ પાંદડા મૂક્યા એને, બરાબર છે બિપિનિયા? હા, પણ એને ગરમ પાંદડા મૂકી અને પાણી પેલું એ કરવાનો ટ્રાય કરે છે. હું અંગારા લઈ આવું.
એમાં
એ પાણી બળી જાય કે નહીં બળી જાય એ મારી વાત ખોટી છે યાર લવલી.
હવા તો સાફ થઈ જાય.
અરે હા, મારે 10મી મિનિટ ના થાય દોસ્ત.
એટલે લવલી સાફ થઈ જાય, પાણી સાફ થઈ જાય.
પાણી પાણી.
મારી દે અને મારી દેવો મને.
અલે લવલી યાર, મારી વાત ખોટી છે? મારી વાત ખોટી છે?
એ તો બધી વાત સાચી.
બીબીને વાત ખોટી હોય તો કે યાર.
વાત સાચી છે.
લવલી, એવું કરવું છે?
નહીં કરું કઈ, આ રેડી છે પાન અત્યારે ના માટે પછી રાધનપુર નો રસ્તો કરે.
એ તો અમને ખબર જ છે તારું રાધનપુર છે ને, એ અમને ખબર જ છે તારું રાધનપુર.
ઓલો અમિતાભ બચ્ચન ને કહેતા ખુશબુ હે કચ્છ કી, એમ કા કે ને બધું એમ કા કે ને આવો કભી રાધનપુર.
પૂરો ડાયલોગ બોલ, પૂરો ડાયલોગ બોલી.
તું યાર એ તું રેવા દે ને યાર.
આવો કભી રાધનપુર. રાધનપુર જન્નત છે, જન્નત.
અરે જન્નત.
થઈ ગયા ભાઈ રેડી, બીમાર છું ભાઈ.
જોયું, એક સેકન્ડમાં એમ કેમેરા આગળ ફરી ગયો.
લાગે છે કે હું રેડી છું.
રેડી.
બીમાર છું એ.
આ તો મોલો પાટો લગાવી.
લવલી, ભગવાનને તો માથે રાખ.
કરે છે હવે.
તારા નાટક એ.
આવું મને કે આ લાગે છે ને બીમાર હોય.
હવાર આવવાનું છે તાર ક્રિકેટ રમવા?
ના, આ જોઈએ પછી ખબર પડે.
એને ખબર છે હું પકડાઈ જવાનો છું.
લવલી, તું કોને બનાવે છે તું?
અલા બનાવતો નહીં, આ તો છે.
તો
અરે પેલો શું કહેવાય, તાર ભૈયા હોય, તાર ભૈયા કે બોલવામાં.
મને વેચી
આ તો અહીં આવીને આ બધી સ્કીમો હી ખેલો છે, બરાબર છે? અને આપણને ઉઠા ભણાવે છે અને આપણે છોકરું છે એમ કરીને જવા દઈએ છીએ.
પછી વરા છે હવે. પછી વરા છે, છોકરાને.
ગમે તેમ તો નાનો તો ખરો ને તું મારથી, વાત એમ છે.
બે વરા, બે વરા.
જે હોય એ એક દાડો હોય તો એક દિવસ નાનો એ નાનો હે તો.
વડીલ તો ઉતારી.
વડીલ તો વડીલ.
વડીલ તો હુતા હે.
તો બીમાર થઈ વિચાર કર.
તો એ તારા જેવા થોડા આટલી ઉંમરે.
આજકાલના છોરા બીમાર થઈ જાય.
હા, આટલી આટલી ઉંમરે તો વણોને જો એમની કમરમાં આકડિયા મેલવા પડે તો એ લવલી, તું 70 નો તો તું નહીં થાય, મને એટલું ખબર જ છે.
પાટા બધો પડે. 50 ના ટપો બોલ.
50.
તમારે પહોંચવાની જ દેવ એમ કોને.
પહોંચવા દેવાનું થતાય નથી બીબી.
પણ લવલી, તું અત્યારે 25માં આટલો થયો, આટલો પેલો થઈ ગયો છે. તો 50માં તો શું થાય?
અરે 40 45 બહુ થઈ ગયું.
હા, બસ જોઈ મોઢા બોલે જો.
50 તો થવા દેવાના થતાય નથી લવલી તારા અમારે. હોબળી લે એમની જો એ ચાલી, હું તને કહું, અને છે ને 25 આકડિયા મેલવા પડે, બરાબર? હવે 30 નો થાય ને, 30 નો થાય ને એટલે ખાખરાનો પોના મેલે.
35 ટેકા મેકવા પડી.
શરૂઆત છે બધી નોંધ નોંધી. પેલા આકડિયાના માપે આવ્યો, પછી ખાખરાનો મેલ છે. એ પતિ રહે ને એટલે 32 33 વર્ષ થાય ને એટલે એ ઉંમર જે છે ખર પોતરો ખાવાની છે. તાણ આયરો પોતરો લગાય શરીર પર જોન તો અને લેપ લગાવવા પડી.
લગાય. લેપ લગાવે.
પછી આયરો છે ને 35 40નો થાય ને, 40નો એટલે ઓણોને ટેકા જોઈશે.
ટેકા.
હા ના, તો આયરા લાકડો ઉભો કરી અહીંયા પેલો એનો નહીં આવતો યાર, એક એક ઝાડ આવે ખબર, એને આમ લાકડો બાંધીને એના આજુબાજુ આમ દોરા મારે એવું બધું, આ એવું બધું કરી આયરું, બરાબર? પછી 45નો થાય ને એટલે હાથમાં બે ટેકા આમ પકડ હેડવા હેડવા હાટું, અને કમરને સીધી રાખવા છે ને એક અહીંયા કમર કમર અહીં બોધે ભાગ, અને એ ભાગ એ વચ્ચે વચ્ચે દોરો મારવો પડે, એક વેલો વેલો આવે ખબર, ગળો ગળો ગળાનો વેલો આવે એ બોધે. પછી આટલે બોધે એટલે એ ડોક સીધી કરી આટલે બોધે એટલે અહીંયા અહીં ગોઠ મારે આટલે એ લવલી ગળાનો ગળાની ગોઠ. એટલે આ તારું અને
ભવિષ્ય કે છે?
49 વર્ષ 363મા દિવસે તો
સાપ. કેસર પૂરી.
કેસટ પૂરી.
45 બહુ થઈ ગયું.
45 તો બધું એક એક સ્ટેપ ઓછું કરી દો, ઓછું કરી દો ફટાક દે.
અરે હવે ઓછું કરી અરે લવલી, આટલી પેલા હાર મળી ગયો તો.
45.
એના કાંડ જેટલા છે ને અને એને મળેલા શ્રાપ, બદુઆઓ એટલું બધું છે ને. હે બિપિન્યા કે છે ને આયરો
કે બધું કોઈ નહીં રહી.
હારું તો કોઈનું કર્યું જ નથી જીવનમાં.
એટલે બધાનું હારું જ કર્યું હોય, બધું ખરાબ ખરાબ ના.
જીવનમાં છે ને બિપિન, હારું તો કોઈનું કર્યું જ નથી, ખાલી લોકોની છે ને બદુઆઓ એટલે હાય લીધી સીધી.
હાય લીધી.
હાય. એટલી છોકરીઓની હાય લીધી છે સાલા. હે ના ના, હાથ ના જોડ.
કાલે ઝઘડો કરાવે, કાંઈ
કોક ના કહું ભલે 40 વર્ષ જીવો, પણ એમ કે 40 વર્ષ સુધી છૂટું ના કરાવતો કે.
લંબાઈ જવાની નહીં.
હે, એટલી આટલી હાયોથી તું હજુ સુધી જીવી છે ને એ જ મોટી વાત છે.
કાલ છૂટું કરાવે તો લાગે.
હું એ જ તો કહું છું કે 40 વર્ષ જીવે, 45 નહીં પણ 40 વર્ષ સુધી છૂટું ના કરવા દે તો એમ નહીં.
ના ના, અધ વચ્ચે તો સથવારો નહીં મિલે તારો ટેન્શન. હું વાત કર લવલી, હું વાત કરે તું ટેન્શન ના લે, ટેન્શનમાં ના આવી જા તારથી.
ટેન્શનમાં આવી ગયા.
કહી દઉં બ્લોગમાં, ચાલુ બ્લોગમાં કહી દઉં રમીલાને બધું જ કહી દઉં. બોલ હાલ કહી દઉં એમ, વાર નહીં વિવાદ નહીં. હા, હું કોકનાથી બી બીન થોડું જિંદગી જીવે છે.
સેટિંગ જ નહીં મારે પૂરા જેવું શું કરો તમે? ખાલી વગર ઝઘડા કરાવવાળા ખોટા તમે યાર.
એમ નહીં, એ બી બીન તો થોડી જિંદગી જીવાતી હે.
એ તો જિંદગી ના જીવા.
વાઘ તો વાઘ છે, આ મૂકવાનું તો કાલે થતું નથી, નાજે નહીં એમ કહી દે.
ના, લવલી માં બીતો જ નહીં હો.
લવલી
હા, લવલી ના બી એવું.
એક દાડો કહેતો ને કે વાઘ છું હું, થોડો બીવું એમ કે હું રાધનપુર નો વાઘ છું,
વાઘ તો હું રાધનપુર નો વાઘ એમ. લવલી કહી દે એકવાર, શેર તો રાધનપુરમાં જો એમ કહી દે.
વધારે બોલે તો ઘેર મેલ લેવું એમ કહેતો એક દાડો.
ઓકે,
વધારે બોલે તો ઘેર મેલ લેવું એમ કહેતો.
અત્યારે 1 વાગે ને કાલ 3 વાગશે મારા.
મજા આવે.
3 વાગે આવીને પેલો બ્લોગ જોયે પછી ફોન કરે.
આમ પછી રાતના 3 વાગવાના તમારા.
ના ના, પણ એનો બોલ્યો તો એક દિવસ એ બિપિન્યા એ મને કે છૂટું કરી નાખવું છે એમ કે એક દાડો.
હું કહેતો હેલો
જીજી
પેલો બોલે બોલે તો નતો બોલ્યો.
એ
ખા બિપિન માં જાજમેલ
નતો
અલે એ અલે અલે હું તો યાર
નતો બોલે કોઈ દિવસ હું આવું બોલ્યો જ નહીં, કોઈને ઝઘડા ના કરાય.
મારા માથે મેલતો, મારા માથે
આઈ તમારે
અરે એવું બોલે નહીં, પણ એવું બોલે નહીં.
મેલતો. આડા ખોટા મારી નજરે સાંભળેલું છે, મારી નજરે સાંભળેલું છે. બોલ
લવલી જો એ
દ્વારકાધીશના આમ આવું બધું બોલે જ નહીં.
એ
ઝઘડા ના કરાવો તમે યાર.
બોલ, સાબિત કરાવું. સાંભળનાર પાંચ વ્યક્તિ હતા લવલી.
આ તો બોલે એટલે પાંચે પાંચ વ્યક્તિને.
હાલો, ભગવાન નામ ખોટા ખાઈ જોઈ લીધું. હા, પછી કે કાક વધારે બોલે ને ઘેર મેં લેવું.
દ્વારકાધીશ ના લવલી આવું ના હોય. તારું બોલે ના
ના તો બોલે ઓલા દ્વારકાધીશને ઝઘડા ના કરાય તો યાર આવે. કાલ આવી બનશે મારે 3
ઝઘડાની
એ અત્યારથી ટેન્શનમાં આવી ગયું.
વાગે.
એમ નહીં, આ બધું બીકનું માર્યું, સમજ્યો? આ બધું બીકનું માર્યું. તું હમણાં તું બોલ્યો ને કે લવલી બીતો નથી, એટલે મારે બધું સાબિત કરવું પડે એકચ્યુઅલી.
એટલે ના તો કહું કેમ એ નહીં બીધો જો.
નહીં પીતો હે લવલી?
ગપા છે ગપા ભાઈ, તો એવું વાત કાલે ઓલો મારા મમરા ભરતી.
અરે તું કે મારે
ના ના, એવું નહીં થાય લવલી, તારું ટેન્શન ના લે.
અલા મને પૂછ ને ભાઈ.
તને ખબર છે બધું?
એ તો ઘણા
એ હવે પેલે તો પેલી 3 વાગે જે આવે ને સીધી ઓફિસ થી, એટલે પેલો ફોન મને કરતી. હવે ફોન નહીં કરતી, પેલો બ્લોગ જોવે ને પછી ફોન કરે.
એને ખબર પડી જાય કે એને આગલા દિવસે ત્યાં હું હું કાંડ કર્યા છે અને તમે હું નખરા કર્યા છે, એ બધું જોઈ એને હું એને ટૂંકમાં લડવા માટે ટોપિક ખોલવાની જરૂર મારો બ્લોગ જોઈ લે ને એટલે લવલી હાથે લડાઈ કરવાનો ટોપિક મળી જાય.
ના પડે.
એકચ્યુઅલી લવલી સમજો તું બ્રો, સમજી ગયો ને વાત, એવું છે. સો ભાઈ, આ તો આવી મસ્તી ચાલતી રહેવાની. ટીવી ચાલુ કરી છે એટલે હવે કંઈક જોશું. અને આ બધું હકીકત જ હતી જે કહ્યું.
કૂડું હતું બધું કહી દે લાસ્ટમાં તો. લમણા ના લે યાર.
જે ઓર્ડર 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 ગીતા લઈ આવી, હું હાથ મેલ દઉં.
આ લીએ કીધા લીએ.
હું મેલ દઉં.
એ બી મારી.
તારી વાત નથી, હું મેલું, હાથ છું હું ખોટો નથી, બરાબર?
લલિત કે હું જ મેકી દઉં કે.
એ તો જેના તેના મારા માથે હાથ મેલ દીધેલો હમણાં એને.
એ તારી.
હારો ખોટાડો. So bye bye, good night. Do whatever you want to do, man, but don't like Lovely. Lovely જેવા ના બનતા જીવનમાં.
બનજો. એટલે હું પછી ભાઈ એવો માણસ યાર.
શું જેવો તારો, હું એવો માણસ.
સારો એવો રાખતો હતો.
So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય.
કાલે દુકાન નહીં જાવ ને.
જય શ્રી રામ. એનો જવાબ આલુ પડે. હર હર મહાદેવ, જય અંબે માં.